નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વિડીયોમાં આજના થતા ઊંઝા માર્કેટના બજાર ભાવ સુબોલયા એના વિશે વાત કરવાના છે તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહજો મિત્રો આજે ત્યારે થઈ ગઈ બાર બે હજાર પછી વાર થઈ ગયો બુધવાર મિત્રો આજે ઊંચા માર્કેટ રેડમાં વરડાનો ભાવ મિત્રો નવ હજાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે અનાજ જાણી આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર માંગતા હોય તો ખાસ વિડીયો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય ન ભૂલતા અનાવર જાણી આજના તાજા બજારો ભાવ સોપર્થી વાત કરીએ તો ઝીરો નો સફો ત્રણ હજાર બસો થી ઓસો ચાર હજાર સો રૂપિયા સુધી વરિયાળી એક હજારથી નવ હજાર સો રૂપિયા સુધી ઈસબ ગુલાબ ઓગણીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી રાયડિયો અગિયારસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી તલ સોળસો આઠથી સત્તરસો રૂપિયા સુધી સુવા બારસો રૂપિયાથી ચૌદસો ને નેવું રૂપિયા સુધી અજમો ત્રેવીસો રૂપિયાથી સોવીસો રૂપિયા સુધી અને સરસવ એક હજારથી એક હજાર રૂપિયા સુધી અને આ હતા ખેડૂત મિત્રો વાતના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર પર ખાસ વિડીયો લાઇક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા